વાસદથી બગોદરા હાઈવે પર રેલવે ક્રોસિંગ પર મસમોટા ખાડાને લઈને વહેલી સવારથી ટ્રાફિક જામ સર્જાયો, તો વાહન ચાલકોની લાંબી લાઈનો જોવા મળી, જેને લઈને વાહન ચાલકોએ તંત્રની કામગીરી ઉપર રોષ ઠાલવ્યો. સમાચાર વિગતથી જોઈએ તો વાસદથી બગોદરા સૌરાષ્ટ્રને જોડતા વાસદ નજીક રેલવે ક્રોસિંગ પર મસમોટા ખાડા પડી જવાના કારણે આજ રોજ અગિયાર ઓગસ્ટના સવારના દસ વાગ્યાના સમયે મસમોટા ખાડાના કારણે વાહન ચાલકોનો ટ્રાફિક જામ સર્જાયો હતો. તો ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોનો સમય પણ બરબાદ થઈ જવા પામ્યો હતો. તો મસમોટા ખાડાને લઈને ટ્રક અને કારના પાયા તેમજ જમ્પરને નુકસાન થતાં ટ્રક અટકી જતા ટ્રાફિક જામ પણ સર્જાતો હોય છે, તો વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ ટ્રાફિકના કારણે સમય બરબાદ થતાં વાહન ચાલકોએ તંત્રની કામગીરી ઉપર રોષ ઠાલવ્યો હતો.